જેવા વણેલા ગાંઠિયા ઘરે બનાવવા માટે 1 કપ ચણાના લોટને ચાળી લેશું. હવે એમાં 1 ચમચી અજમો, અડધી ચમચી અથવા સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન તેલ અને 1/4 ટીસ્પૂન ગાંઠિયાના સોડા ઉમેરી મિક્સ કરી દેશું. હવે ચમચીની મદદથી 3 મોટી ચમચી જેટલું પાણી ઉમેરી અને આ રીતે કઠણ લોટ બાંધીને તૈયાર કરી દેશું. લોટને 30 મિનિટ માટે રેસ્ટ આપીશું. 30 મિનિટ પછી થોડો લોટ આ રીતે હાથમાં લઈ લેશું અને હાથ પર થોડું પાણી અને થોડું તેલ લગાવી લોટને સારી રીતે મસળી લેશું. તો લોટ આવી રીતનો સ્મૂથ થાય અને લોટનો કલર બદલાય ત્યાં સુધી લોટને મસળવાનો. હવે હથેળીના આ ભાગથી આપણે ગાંઠિયા વણીશું. તો ગાંઠિયાના લોટને આ રીતે પહેલાં થોડો નીચે લઈ જવાનો, પછી ઉપાડી ઉપર લેવાનો. આવું કરવાથી ગાંઠિયામાં સરસ આંટી પડશે અને બજાર જેવા ગાંઠિયા વણાઈને તૈયાર થશે. હવે વણેલા ગાંઠિયાને મીડિયમ ગરમ તેલમાં સારી રીતે તળી લો. તો ગાંઠિયા તળાઈને થોડા ઉપર આવે પછી સાઈડ પલટાવી બંને બાજુથી સરસ તળી લેવાના. તળાયેલા આ ગાંઠિયાને પોપૈયાનો સંભારો અને તળેલા મરચાં સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.